બેટરી બેકઅપમાં ને બધી રીતના વોટરપ્રૂફ ને ટકાઉમાં પણ સારો છે કે તમે જોઈ શકો છો. જો આ તમે લાઈવ આપણે ડેમો બતાવી દઈએ,
લાઈવમાં ડેમો ન બતાડવાનો, આમ બતાડવાનો.
પડી જાય તો વાંધો ના આવે.
આમ ઘા કરીએ તો કઈ ન થાય. સાબુનમાં નાખો તો ખબર પડે ને.
જોઈ લો તમે, છે ને બરોબર ને હરમણભાઈ?
રેડી રેડી
હવે લાઈવ ડેમો કરીને જોઈ લઈએ આપણે. બરોબર ને? હવે તો વિશ્વાસ છે ને તમને?
આ આપણે લેવાનો થાય. ચાલો બુકિંગ કરો, બિલ બિલ બોક્સ. કેમ છે અનિલભાઈ?
અરે મજા મજા,
મોબાઈલ બતાડો એક. પાણીમાં પડી જાય, હેઠો પડી જાય, કઈ થવું ન જોઈએ.
બરોબર. હાલો તો મોબાઈલ બતાવી દો.
બતાડો બતાડો.
તો આપણે પાસે ને રિયલમી કંપનીનો સી પંચ્યાસી છે, બરોબર?
હા હા
તો એ પાણીમાં પડી જાય ને તોય કઈ વાંધો નહીં આવે ને ટકાઉમાં હારો, હાથમાંથી પડી જાય તોય કોઈ જાતની ઉપાધિ નથી.
હા
અને સાથે સાત હજાર એમએસ ની બેટરી આવી જાય, બરોબર?
હા
એટલે તમારે ત્રણ ચાર દી ની કઈ બેટરીની તો ઉપાધિ નહીં રહે. એવું આપણે રિયલમી કંપની વાળા એ મોડલ બહાર પાડ્યું હોય સી પંચ્યાસી, એ હું તમને હાલો બતાવી દઉં.
હા.
તો આપણે રિયલમી કંપનીનો જે મોડલ છે ને સી પંચ્યાસી, એ મોડલ બહુ સારું આવે છે ટકાઉમાં, બેટરી બેકઅપમાં, બધી રીતના તમે જોઈ શકો.
પાડીએ તો કઈ ન થાય ને.
હા, ટકાઉમાં બધી રીતના સારો હોય બેન. અને ગ્રીન કલર મળી જશે તમારે.
ઓલો મોટરસાયકલ ફેરવીએ એ આ મોબાઈલ કે બીજો?
હા, મોટરસાયકલ ને તમે વિડીયા તો જોયા જ હશે, તો રિયલમી કંપનીનો આ જ મોડલ છે.
હા હા.
અને સાથે છ સાત દિવસ પાણીમાં તમારે તો ખેતીવાડીનું કામ હોય તો કુંડામાં કે દોરિયામાં કે કઈ પડી જાય તો વાંધો ના આવે.
આમ ઘા કરીએ તો કઈ ન થાય, ઘા કરીએ તો કઈ ન થાય ને.
ના ના, ઘા ઘા કરીએ તો કઈ થાય નહીં આમાં. અને હજી મોટરસાયકલમાં આપણે ફેરવીને જોઈ લો એટલે એ કોઈ જાતની ઉપાધિ કરતા નહીં, બરોબર?
તો મોટરસાયકલ આ તો ફેરવો અમારે લેવાનું થાય. ચાલો મોટરસાયકલ ચડાવો. હાલો ભાઈ મોટરસાયકલ ચડાવો.
પછી આમાં તમને પિસ્તાલીસ વોલ્ટ નું ચાર્જર આવી જશે કે તમે જોઈ શકો છો. આ ચાર્જિંગ આપણે કલાક દોઢ કલાકના અંદરમાં ફૂલ બેટરી ચાર્જિંગ થઈ જાય, બરોબર? પછી એ તમારે બે થી ત્રણ દિવસ સુધી બેટરી હાલશે. સાત હજાર એમએસ ની બેટરી આવશે. અને કેમેરાનું કામકાજ પણ બહુ સારું છે. પચાસ મેગાપિક્સલ નો કેમેરો મળી જાય તમારે, કે આપણે લાઈવ જોઈ લઈએ. જો તો આપણે આ MAHADEV MOBILE નો બોર્ડ છે, તમે જોઈ શકો છો આખું બિલિયર.
બરોબર. અને લુક વાઇઝમાં પણ બહુ સારામાં સારો હોય, ગ્રીન કલર નો. તો તમારે Live Demo કરી અને પછી લેવાની ગણતરી છે ને, એ તો હું સમજી જ ગયો, બરોબર.
લાઈ હાલો હો હાલો હાલો, લાઈ કરો ડેમો.
હા તો ચાલો વાંધો નહીં, આપણે લાઈવ ચેક કરીને અને પછી તમે મોબાઈલ ની ખરીદી કરો, બરોબર.
હા હો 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 હા હાલો.
હાથી વાંધો નહીં, હાલો આપણે Live Demo કરી લઈએ. હાલો તો આપણે બધા જોઈ લઈએ, Live Demo જ જોઈ લઈએ, બરોબર.
આ કેવું હે?
એ એનું જ છે. ક્યાં હશે હે? ક્યાં મૂક્યું? હા રહ્યો. તો આ Realme C પંચ્યાસી છે, આપણે Live Demo કરીને જોઈ લઈએ કે એનું કામકાજ ખરેખર આ ટકાઉ મોબાઈલ છે કે નથી, બરોબર ને હરમણભાઈ? હવે Live Demo કરીને જોઈ લઈએ આપણે. કાંઈ દેખાય કે? ઓહો યાર, બરોબર ને? હવે તો વિશ્વાસ છે ને તમને?
આ આપણે લેવાનો થાય. ચાલો બુકિંગ કરો, બિલ બિલ બોક્સ.
તો આપણે પાણીનું પણ ટેસ્ટ કરીને જોઈ લે કે વોટરપ્રૂફ આઈપી સિક્સટી નાઇન નું રેટિંગ મળે એ છે ખરેખર કે નથી, બરોબર. તો આ અહીંયા તમે આવી જાઓ,
સાબુનમાં નાખો તો ખબર પડે ને.
જોઈ લો તમારે છે ને.
રેડી રેડી.
તો ખરેખર મોબાઈલ લીધા જેવો જ છે અને બેટરી બેકઅપમાં ને બધી રીતના વોટરપ્રૂફ ને ટકાઉમાં પણ સારો છે કે તમે જોઈ શકો છો. જો આ તમે લાઈવ આપણે ડેમો બતાવી દે.
લાઈવમાં ડેમો ન બતાડવાનો, આમ બતાડવાનો.
તો હરમલભાઈ તમે જોયું ને, તમને લાઈવમાં બતાવી દીધું કે મોટરસાયકલમાં આપણે માથે ફેરવીને જોઈ લીધું, સાથે આપણે પાણી નાખીને પણ જોઈ લીધું અને સાથે પસાડીને પણ આપણે ચેક કરી લીધો. બેટરીમાં પણ બહુ સારામાં સારો છે Realme C પંચ્યાસી. તો આ મોબાઈલની તમે ખરીદી કરો એ તમને ધન્યવાદ કહેવાય કે તમે ચેક કરીને લીધું.
આ આપી જ દો.
તો આપણે ગ્રાહક મિત્રોને મારું તો એ જ કહેવાનું હોય કે ચેક કરીને જ લેવાય, કે આપણે જે વિડીયો આવે જે આપણાને બધા વાયરલ થાય કે આ ખરેખર આસુ છે કે નહીં, તો એ Live Demo કરીને દુકાને લેવો જરૂરી, તો જ આપણાને કસ્ટમર ગ્રાહકોને વિશ્વાસ આવે કે આપણે આની ખરીદી કરાય કે ન કરાય, બરોબર.
હમ હમ તો જ ખબર પડે ને.
તો આ પ્રમાણની મોબાઈલની ખરીદી કરવા માટે આપણે Mahadev mobile Bagodar bus station ખાતે જે આપણી શોપ છે ત્યાં તમે જરૂર મુલાકાત લેજો. અને સાથે હરમણભાઈ તમને એક વર્ષની વોરંટી આવી જાય, તમારે એના રિયલમી ક્યારે જવાની જરૂર પડશે નહીં, બરોબર. તમારે આપણી મહાદેવ મોબાઈલ શોપે આવી અને તમારે અહીંયા જે ફોલ્ટ હોય અમને કહેવાનો, અમે અમારા ખર્ચે તમને એ મોબાઈલ કમ્પ્લીટ કરાવીને અને આપી દેવું. તો એ સર્વિસ પ્રોવાઈડમાં તમારે જોવું કઈ પડશે નહીં, એ કોઈ જાતની ઉપાધિ ના રાખતા.
ધન્યવાદ.
તો તમારા આજે અમને આનંદ થયો, મોબાઈલ ની ખરીદી કરી મહાદેવ મોબાઈલમાં.
હાલો. હા,
તો સારું ભાઈ, હવે તમારી હરમણભાઈ ભલાઈ ઘા કરી કરી મોબાઈલ રાખો સોર કરી નાખ્યો.
કઈ કા કરી નાખીએ તો હાલ.
સારું સારું. તો ચેનલ ને લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં.
ભૂલતા જ નહીં.
અને આ પ્રમાણે વિડીયો તમને અપડેટ ડેલી મળતા રહે લાઈવ ડેમોની સાથે.
ને મોબાઈલ લેવા જ લીધા જેવો હે ભાઈ.
તો તમને સારું લાગ્યું ને?
ઓહો,
તો આ તમે તમને ક્યાંથી વિચાર આવ્યો કે મારે રિયલમી નો ટકાઉ મોબાઈલ લેવો?
અરે પણ ટકાવે જ લેવાય ને, ભાંગી ભાંગી હાવ ગધમો થઈ ગયો હોય ભેગો.
તમારે મોબાઈલ ખરેખર તમારે જે જૂનો મોબાઈલ છે એના બે કટકા મેં જોયા, એ પછી તમે આની ગણતરી કરી કે ભાઈ વાંધો ના આવે, પડતો હોય પાણીમાં પડતો હોય, તમારે કુંડામાં પડતો હોય, અને સાથે બેટરીમાં બહુ સારો.
હા હા.
Thank you, આભાર.